વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આદિવાસી જનજાગૃતિ અધિકારની રેલી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં યોજાઈ હતી. એસટી, ઓબીસી અને એસટી આદિવાસીઓના પ્રશ્ન સામે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઉમરગામ તાલુકાના આદિવાસીઓ જોડાયા હતા. સ્થાનિક કંપનીઓમાં સ્થાનિકોને રોજગારી, ઉદ્યોગોને આપવામાં આવેલી ગોચરની જમીનો, આદિવાસીઓનો અધિકાર સહિત ઉમરગામ તાલુકામાં આદિવાસીનો હક માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસીઓને મળવાપાત્ર બાબત સામે યોજાયેલી આ રેલીમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકો આદિવાસીનો તાલુકો હોવા છતાં અહીં આદિવાસીઓને રજૂઆતને ધ્યાનમાં લેવાતી નથી, ત્યારે રાજ્યપાલ સુધી એમની રજૂઆતને મહત્વ મળે તે માટે જનજાગૃતિ અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંસદાના ધારાસભ્ય અનંતભાઈએ ઉમરગામના ધારાસભ્ય આદિવાસીના દાખલ પર ચૂંટાયા છે એટલે ધારાસભ્ય થાય તે કરી લો સહિત ઘણા આક્ષેપ કર્યા હતા.
પ્રિયંક આ બાજુ આવી જા, લે.
સાહેબ, ઉમરગામ તાલુકામાં જીઆઈડીસી પોતાની જગ્યા છે, પોતાની જગ્યા છે, ત્યાંના ખેડૂતોને હેરાન કરે છે. માછી સમાજના ખેડૂતો છે એમને હેરાન કરે છે, તો જબરજસ્તી એમને પર દાદાગીરી કરીને અને તાકાતથી ખાલી કરાવે છે, લડી ઝઘડીને ખાલી કરાવે છે. કંપનીઓના લીધે અહીંનું પાણીનું આવેદનપત્ર આપીએ છીએ કે આવું બધું જે કામ થાય છે તાત્કાલિક સત્વરે બંધ થવું જોઈએ. જો એ કામ બંધ નહીં થશે તો બીજી વખત અમે તમારી ઓફિસની બહાર. જે ઉમરગામ તાલુકાના ને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. કંપનીઓ લોકલ જેટલા બી યુવાનો છે, બહેનો છે, એને નોકરી રાખતી નથી, રાખે છે બાર કલાકનું કામ કરાવે છે અને આઠ કલાકનો પગાર આપે છે. અને પ્રદૂષણ વખતી કંપનીઓ અત્યારના અમારા ભૂગર્ભ ભૂગર્ભ જળ પણ લાલ પાણી થઈ ગયું છે. આ વિસ્તારની કેટલીક કંપની, કોરોપ જેવી કંપની ત્યાંના સ્થાનિકોને ધમકી આપીને બહાર કાઢી મૂકે છે. નોકરી ચાર પાંચ વર્ષથી કરતા હોય તેમને બહાર કાઢી મૂકે છે. એવી જ રીતે જીઆઈડીસી જે છે તે દમણગંગાના કિનારેની જમીનો હડપી લેવા માંગે છે, જેમ બને તેમ બધી જમીનમાંથી ખેડૂતોને ખાલી કરાવવા માંગે છે. એવી જ રીતે અહીંનો મૂળ પ્રશ્ન છે ઉમરગામનો, કે અહીંના ધારાસભ્યો વારંવાર નારિયેલ ફોડી જાય છે, જેટી બનાવવાની વાત કરે છે પરંતુ બનાવતા નથી. માછી સમાજ જે ખેતી કરે છે, જેમને જમીન વર્ષો પહેલાં આપી છે, એમની જમીન પણ ખાલી કરાવવાની પેરવી કરે છે. અમે ચેતવણીના ભાગરૂપે આજે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો અહીંના સ્થાનિકો, આદિવાસી સમાજ, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ, માછી સમાજનું નહીં સાંભળશે તો આવનારા સમયમાં અમે આંદોલન ઉગ્ર કરીશું.
દિવસે અત્યારે વાપી નગરપાલિકા જે બાર ગામો હતા એ પણ લઈ લીધા છે. એના માટે ગઈકાલે જ અમે અનંતભાઈ જોડે આ જ સંખ્યામાં ગઈકાલે અમે રેલી કરી હતી. અને અનંતભાઈ, તમે જુઓ છો કે અનંતભાઈ કોઈ પણ પ્રશ્ન હોય એના માટે અનંતભાઈ હાજર રહે છે. વલસાડ જિલ્લામાં તમે જુઓ છો, ઓબીસી હોય, એસટી હોય કે માઇનોરિટી હોય કે એસસી હોય, કોઈ પણ પ્રોગ્રામ માટે અનંતભાઈ હર હંમેશા સાથે રહે છે. અને અમે તો અને અનંતભાઈની તાકાત છે લડવાની, જે એમની તાકાત છે એની સાથે આખો વલસાડ જિલ્લો છે અને દરેક કોઈ પણ પ્રશ્ન સાથે અમે કાર્ય કરીશું.